નખત્રાણા તાલુકાના નેત્રા ગામે લાંબા સમયથી દેશી વિદેશી દારૂના દૂષણ સામે ધાક બેસાડતી કાર્યવાહી કરવા જાગૃત નાગરિકોએ અનેક વખત લેખિત, મૌખિક ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે, છતાં બુટલેગરો સામે કોઈ કાર્યવાહી થઈ નથી. અમુક સજ્જન પ્રતિષ્ઠિત લોકો દારૂડિયાના રોજિંદા ત્રાસથી અને બુટલેગરોની ધાક ધમકીથી ગામ છોડી, ધંધા રોજગાર છોડી શહેર તરફ ચાલ્યા ગયા છે. તો પરદેશ વસતા પાટીદાર સહિત અન્ય જ્ઞાતિઓ તહેવાર ઉજવવા પાંખી સંખ્યામાં આવે છે. ગામમાં દેશી દારૂની કોથળીનું સવારના પાંચ વાગ્યાથી જ વેચાણ ચાલુ થાય છે અને યુવાનો ઉઠતાની સાથે જ સવારે કોથળી પીવા માંડે છે. અચરજની વાત એ છે કે શાળા, હાઈસ્કૂલની નજીક ભણતા બાળકો સામે દેશી વિદેશી દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે અને પીવાઈ રહ્યો છે. બસ સ્ટેન્ડ વિસ્તારમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, હાઈસ્કૂલ, પ્રાથમિક શાળા, મફતનગર, નેત્રા, બાંડિયા રોડ, તળાવ પાસે છડે ચોક ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે. આ બાબતે પોલીસ બુટલેગરો પર રેડ નાખે કે કાર્યવાહી કરે તો બુટલેગરો પંચ તથા પોલીસ સામે ખોટી અરજીઓ કરી ધાક ધમકી આપીને ડરાવવાની કોશિશ કરે છે અને પોતાનો દારૂનો ધંધો ચાલુ રાખે છે. દારૂના કારણે ગામમાં છેલ્લા બે થી ત્રણ વર્ષમાં વીસથી પચીસ નવ યુવાનો મોતને ભેટ્યા છે અને હજુ પણ અનેક યુવાનો લથડતી હાલતમાં પડ્યા છે. અનેક મહિલાઓના દારૂના દૂષણે ઘર ભાંગ્યા છે, છતાં પણ બુટલેગરોને દારૂનું દૂષણ ઘટવાના બદલે વધી રહ્યું છે. આ બાબતે જાગૃત નાગરિકો પ્રજાના પ્રતિનિધિઓ પાસે પણ રજૂઆત કરી છે અને કચ્છના એસપી ગામમાં લોક દરબાર યોજે અથવા ગામની ઓચિંતી મુલાકાત લે તે જરૂરી છે. પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્ર સાર્થક કરે અને સજ્જન માણસોને હિંમત આપે તથા બુટલેગરો સામે જાહેરમાં કડક ધાક બેસાડતી કાર્યવાહી કરે તેવું ગ્રામજનો ઈચ્છી રહ્યા છે. બીજી તરફ ભારા પર કુમાર શાળા પાસે અવારનવાર દારૂડિયા પડ્યા હોય છે. ગાંધીના ગુજરાતમાં સ્કૂલના ટાઈમ પર ધોળા દિવસે નશાની હાલતમાં પડ્યા હોય છે, જેના લીધે નાના બાળકોને અવર જવર કરતી બહેન દીકરીઓને ડરનો સામનો કરવો પડે છે. ત્યારે દારૂના દૂષણને ડામવા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.